થોડા સમય માટે આ પક્ષીને ધ્યાનથી જુઓ. બધું સામાન્ય લાગે છે ને? પણ શું તમને આંખમાં કંઈ અલગ લાગ્યું? ચાલો આને થોડું સ્લો મોશનમાં જોઈએ. આંખ પરથી પસાર થતું આ પાતળું પડ જોયું? આ સામાન્ય પડ નથી, પણ એક પાંપણ છે. આને કહેવામાં આવે છે nictitating membrane અથવા પક્ષીની ત્રીજી પાંપણ. આપણી પાંપણ જેમ ઉપર અને નીચે થાય છે, તેમ આ પાંપણ આંખના અંદરના ખૂણાથી એટલે ચાંચની બાજુથી શરૂ થાય છે, આંખ પર તે સ્લાઇડ કરે છે અને પછી પોતાની મૂળ જગ્યાએ જતી રહે છે. ખાસ વાત એ છે કે આ પાંપણ કે મેમ્બ્રેન પારદર્શક હોય છે, એટલે બંધ હોવા છતાં પક્ષી તેમાંથી જોઈ શકે છે. આ મેમ્બ્રેનનું હલચલન એક પેન્ડ્યુલમ એટલે કે લોલક જેવું હોય છે. ઝડપથી આવે છે, આંખ સાફ કરે છે અને તરત પાછું હટી જાય છે. પક્ષીઓ માટે આ બહુ જરૂરી છે, કારણ કે તેઓ ઘણી ઝડપે ઉડે છે, કે જેમ કે પેરેગ્રીન ફાલ્કન ધૂળ, પવન અને જીવાતોમાંથી પસાર થાય છે, તો ક્યારેક સીધા પાણીમાં ડાઈવ કરે છે. તમે જોયું હશે કે જ્યારે આપણે પાણીમાં ડાઈવ કરીએ છીએ કે સ્વિમિંગ કરીએ છીએ તો આપણે શું પહેરીએ છીએ? ગોગલ્સ. તો આ છે પક્ષીઓના નેચરલ ગોગલ્સ. આ સમયે એક ક્ષણ માટે પણ જો દેખાવાનું બંધ થાય તો પક્ષી જોડે શું થઈ શકે? તેનો શિકાર ચૂકી શકે છે અથવા તેને કંઈક ગંભીર ઈજા થઈ શકે છે. એટલે કુદરતે પક્ષીઓને આપ્યું છે આ ખાસ આઈ ગાર્ડ, nictitating membrane. આ મેમ્બ્રેન આંખને બચાવે છે, સાફ રાખે છે અને સાથે સાથે દ્રષ્ટિ પણ ચાલુ રાખે છે. રસપ્રદ વાત એ છે કે માણસમાં પણ તેનો એક નાનો અવશેષ હોય છે, જેને પ્લિકા સેમિલુનારિસ કહેવામાં આવે છે, પણ તે પૂર્ણ રીતે કામ કરતો હોતો નથી. તો હવે પછી કોઈ પક્ષી દેખાય, એકવાર તેની આંખ તરફ પણ જોઈ લેજો. કદાચ તમને કંઈક એવું દેખાઈ જાય જે તમે પહેલા ક્યારેય ના જોયું હોય.